રામદેવપીરના મેળામાં અનાથ આશ્રમના બાળકોને મેળામાં આનંદ કરાવતી bhachau પોલીસ. જી આ રાપરમાં આજના સમયમાં મેળો માલવા માટેનું દરેકનું સપનું હોય છે, ત્યારે મેળામાં અબાલ વૃદ્ધ સૌ પોતપોતાની રીતે જઈને આનંદની લાગણી વ્યક્ત કરે છે, પરંતુ જે બાળકો અનાથ હોય તેવા બાળકોને કોણ લઈ જાય એ એક સવાલ છે. આજે લોકો પોલીસ પ્રત્યે અણગમો વ્યક્ત કરે છે, પરંતુ તેમની સારી કામગીરી અંગે ભાગ્યે જ કોઈ નોંધ લેતું હોય છે. ત્યારે bhachau પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપ ખાંભલા અને શી ટીમે આવું એક ઉમદા કાર્ય કરી બતાવ્યું છે. પૂર્વ કચ્છ પોલીસને ગૌરવ અપાવ્યું છે, જેમાં જે.આર. મોથલિયા બોર્ડર રેન્જ આઈજી તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા bhachau વિભાગને તરફથી જિલ્લામાં સુરક્ષા સેતુ અંતર્ગત તેમજ she team દ્વારા સિનિયર સિટીઝન તથા મહિલા સશક્તિકરણ તેમજ અન્ય વિવિધ કાર્યક્રમ કરાવવાની તેમણે આયોજન કર્યું હતું.